નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં વધુ એકવાર ડુપ્લિકેટ પ્રોડક્ટના કૌભાંડનો પીસીબીએ પર્દાફાશ કર્યો છે. સુરતના સારોલી વિસ્તારમાં સારોલી પોલીસના નાક નીચે ચાલતા ડુપ્લિકેટ તમાકુ ગુટકાના કારોબાર સુધી પહોંચવામાં પીસીબી પોલીસને સફળતા મળી છે. 6 કરોડથી વધુની કિંમતનો ડુપ્લિકેટ તમાકુ ગુટકાનો મુદ્દામાલ પોલીસે કબજે કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તો આ કૌભાંડના અન્ય બે આરોપીઓ વોન્ટેડ છે.
સુરતમાં હવે ધીરે ધીરે ડુપ્લિકેટ ચીજ વસ્તુઓનું એપી સેન્ટર બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં ડુપ્લિકેટ ચલણી નોટ, પનીર, ઘી, ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ બાદ હવે સુરતમાંથી ડુપ્લિકેટ તંબાકુ ગુટકા, કેમિકલ મિશ્રિત પાન મસાલાના પાઉચ સહિતનો ગુટકાનો જથ્થો ઝડપાયો છે. ગુટકાના પાઉચ ઉપર કોઈ જગ્યાએ સહેલાઈથી દેખાઈ શકે તે રીતે ચેતવણીની છાપ કે લખાણ વગરના 6 કરોડના મુદ્દામાલને પીસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આ મુદ્દામાલ આરોપીઓ દિલ્હીથી લઈને આવ્યા હતા અને આજે તેઓ મુંબઈ મોકલવાના હતા, પરંતુ પીસીબીએ દરોડો પાડીને મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી છે. આરોપીઓ પાસે કોઈ ઇન્વોઇસ કે બિલ નથી, તેમ છતાં દિલ્હી, હરિયાણા અને રાજસ્થાન ક્રોસ કરી પાંચ ટ્રક ગુજરાત પહોંચી ગઈ હતી. સૌથી મહત્વની વાત એ છે કે ચાર રાજ્ય ક્રોસ કરીને આ પાંચ ટ્રક સુરત પહોંચી ગઈ, પરંતુ કોઈને કાનો કાન ખબર પડી નથી. એક ટ્રકની બાતમી મળી ને સ્થળેથી પાંચ ટ્રક મળી. સુરત પીસીબીને બાતમી મળી હતી કે ગુજરાતમાં પ્રતિબંધિત ડુપ્લિકેટ ગુટખા અને પાન મસાલા ભરેલી ટ્રક દિલ્હીથી સુરત આવે છે. આ જથ્થો સારોલી વિસ્તારમાં આવેલા પ્રેસ એસ્ટેટના ક્રિયાશક્તિ લોજિસ્ટિકમાં છુપાવવામાં આવ્યો છે. આ માહિતીના આધારે પીસીબીએ અલગ અલગ ટીમો બનાવી ક્રિયાશક્તિ લોજિસ્ટિક પર દરોડા પાડ્યા હતા. આ દરમિયાન પાંચ ટ્રકમાં ભરાઈને આવેલો પ્રતિબંધિત ગુટખાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગોડાઉનમાંથી કુલ 6 કરોડની કિંમતનો જીવલેણ ગુટખાનો જથ્થો કબજે કર્યો હતો અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી.
પોલીસ પૂછપરછમાં આરોપીઓએ પોતાના નામ સંજય શર્મા, સંદીપ નૈન અને વિશાલ જૈન જણાવ્યું હતું. તેઓ છેલ્લા 3 મહિનાથી અહીં ડુપ્લિકેટ ગુટખાનું ગોડાઉન ચલાવતા હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. આ સાથે મહાવીર નૈણ અને અનિલ યાદવ નામના બંને શખ્સ દિલ્હીથી આ ડુપ્લિકેટ ગુટખા સુરત મોકલતા હોવાની પણ કબૂલાત કરી હતી. જેથી પોલીસે આ બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી છે. દિલ્હીથી આ ડુપ્લિકેટ ગુટખા અને કેમિકલયુક્ત પાન મસાલા મહારાષ્ટ્ર અને મુંબઈમાં મોકલવામાં આવતા હતા, જે બાદ રાજ્યોના અલગ અલગ શહેરોમાં ડિસ્ટ્રીબ્યુટ કરાતા હતા. આ નેટવર્કમાં અનેક લોકો સામેલ છે, જે અંગેની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હાલ પોલીસના તપાસમાં જાણવા મળ્યું છે કે છેલ્લા 3 મહિનાથી આ નેટવર્ક આરોપીઓ ચલાવી રહ્યા હતા. આ ડુપ્લિકેટ ગુટખાનો જથ્થો દિલ્હીથી સુરત સારોલી ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં આવ્યો હતો અને ત્યાંથી મુંબઈ મોકલવાનો હતો. કોઈપણ પુરાવા વગર દિલ્હીથી વોન્ટેડ આરોપી મહાવીર રખારામ નૈન આ ડુપ્લિકેટ ગુટખાનો જથ્થો ક્રિયાશક્તિ લોજિસ્ટિકના ટ્રાન્સપોર્ટમાં સુરત મોકલી આપ્યો હતો. જે જથ્થો પકડાઈ જતા આરોપી ગોડાઉનમાં ઇન્ચાર્જ સંજય સીતારામ શર્મા, ગોડાઉન અને ટ્રાન્સપોર્ટના વાહનોને પણ પોલીસે ઝડપી પાડ્યા હતા. આ સમગ્ર મામલે રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લાના સંજય સીતારામ શર્મા, રાજસ્થાનના હનુમાનગઢના સંદીપ નૈન અને ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદના વિશાલ જૈન વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી ત્રણેયની ધરપકડ કરી છે. તો આ કૌભાંડમાં સંડોવાયેલ અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના સણિયા અહમદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી, તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતાં ટોટલ 4 કરોડ 99 લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ 6 કરોડ 20 લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ જે મુદ્દામાલ છે ક્યાંથી આવ્યો હતો, ક્યાં સપ્લાય થવાનો હતો, કઈ રીતે આ આખું નેક્સસ ચાલી?
અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટકા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટકા આપણા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટકા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.
પાન મસાલા કઈ કઈ કંપનીના હતા સાહેબ? કોઈ લેટેસ્ટ મોટી કંપનીના પાન મસાલા?
મોટી કંપનીના કોઈ પાન મસાલા મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ મુજબ Dilbag, Hot, Suhana, Royal 1000, પછી T5, signature, આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે.
સર, કેટલા સમયથી ચાલતું હતું અને આ સુરત શા માટે ટાર્ગેટ કરવામાં આવ્યું?
અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ 3થી 4 મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટખા ખાતા હોય એ લોકો માટે પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું હતું.
સુરતમાં શા માટે ગોડાઉન બનાવવામાં આવ્યું?
એ હજી તપાસ ચાલુ છે, એ બાબતે જ્યારે જાણકારી થશે ત્યારે આપવામાં આવશે.
સર, આરોપીઓનો શું રોલ છે? જેમની ધરપકડ કરવામાં આવી છે કોણ છે?
જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ આરોપીઓ છે.
સાહેબ, આ ગુટકાના જે સેમ્પલ તમાકુ હતી એ પેકિંગ થતા કે ઓલરેડી પેકિંગ તૈયાર થઈને આવતું?
ના, તૈયાર થઈને અહીંયા આવ્યું હતું ને એની આપણે મુદ્દામાલ જપ્ત કરેલો છે.
સર, પ્રેસ નોટમાં ઉલ્લેખ કરેલો છે ડુપ્લિકેટ અને કેમિકલ યુઝ.
હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલ એ ઉલ્લેખ કરાયો છે અને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે એ મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ થશે.
હવે હિન્દી.
સર, હવે આ જે જથ્થો છે એની ઉપર કોઈ સૂચના જે સામાન્ય રીતે જોવા મળે છે કે આ હાર્મફુલ છે એ હતું કે નહીં?
ના, એવી કોઈ સૂચના ઉપર હતી નહીં.